દહેગામ પોલીસે રૂપિયા ચાર પોઈન્ટ નેવું લાખના મુદ્દામાલ સાથે બે રિક્ષા ચોરોને પકડી પાડ્યા. હરસોલી વિસ્તારમાં દહેગામ પોલીસ અને સર્વેલન્સ ટીમે ચોરીના ગુનાઓ સામે પ્રશંસનીય કામગીરી કરી છે. ગુપ્ત બાતમીના આધારે દહેગામ પોલીસ સ્ટાફે ચિલોડા માર્ગ પર વોચ રાખીને બે રિક્ષા ચોરોને રંગે હાથ ઝડપ્યા છે. પકડાયેલા આરોપીઓ જયેશકુમાર ઉર્ફે જયલો અને જયદીપ ઉર્ફે લાલો મહેસાણા જિલ્લાના બોમાસણ ગામના વતની છે. એ જુદા જુદા શહેરોમાં અનેક ગુનાઓમાં સામેલ હોવાનું ખુલ્યું છે. આરોપીઓ પાસેથી રૂપિયા ચાર લાખ નેવું હજારના બે રિક્ષાઓ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. Report by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
Shri Jogninar માતાજી મંદિર ટ્રસ્ટ લોકમેળો જાહેર લોક ડાયરો. પધારો જોગણીનાર. જય માતાજી, ઓમ નમઃ શિવાય, જય ગિરનારી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બે દિવસ લોકમેળાનું આયોજન અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જે દરેક કાર્યક્રમોમાં જાહેર જનતા, ધર્મપ્રેમીઓને પધારવા ભાવભર્યું નિમંત્રણ છે. કાર્યક્રમ ભાદરવા વદ ચૌદસ તારીખ વીસ નવ બે હજાર પચીસ શનિવાર રાત્રે દસ વાગે. લોક ડાયરો લોક સાહિત્યકાર શ્રી લાખમણસિંહભાઈ ગઢવી તથા સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકારો ભજનીક પિયુષભાઈ મિસ્ત્રી, મયુરભાઈ દવે તથા સાથી કલાકારો સંતવાણી રજૂ કરશે. તારીખ વીસ નવ બે હજાર પચીસના રાત્રે દસ કલાકે સંગડની રાસ મંડળીનો દાંડિયા રાસ. સ્થળ શ્રી જોગણીનાર માતાજી મંદિર, સંગડ, તાલુકો અંજાર, કચ્છ. સંપર્ક સૂત્ર હરેશગીરી અઠ્ઠાણું બે બાવન ત્રાણું ચાર સિત્તેર, કાંતિગીરી નવ્વાણું એક પાંત્રીસ ચૌદ આઠ ચુમ્મોતેર.